રાજના જે જે શિષ્ય છે એમને મારી સાથે પ્રેમના સંબંધની અંદર રાખીને છ મહિના મારી સાથે રહ્યા છે મારા ફ્લેટ પર ને મારા ઘરે એના પછી એમણે મારી સાથે ફ્રોડ કર્યું છે પચાસ હજાર રૂપિયા લઈને એ ફરાર થઈ ગયો હતો

અને મને મળ્યા તો હરિદ્વાર તમે કેવરીતે સંપર્કમાં આવ્યા હતા આખી વાત શું તો હું પાછળ જઈશ કેવી રીતે સંપર્કમાં આવ્યા બાબતે હું પોલીસ પર્યાદ પણ આજે જ કરવાની છું અને અહીં આગળ હું ઇન્ટરવ્યુ માટે આવેલી છું કઈ પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ કરી છે મારા ઘરની પાસે જ પડે છે ત્યાં હું ફરિયાદ કરી છે મારી માંગણી એ છે કે મારી સાથે જે ફ્રોડ થયો છે અને જે છેતરપિંડી કરવામાં આવેલી છે એનો મને ન્યાય મળે અચ્છા તમે સંપર્કમાં ક્યારે આવ્યા હતા અને કેવી રીતે તમે આમના પરિચયમાં આવ્યા હતા છ મહિના પહેલા હું એમના સંપર્કમાં આવેલી હતી અને છ થી સાત મહિના અમે લોકો સાથે રહ્યા છે અને જે બી કંઈ થયું છે બધું મારા ફાઇનાન્શિયલી બીકોઝ એ મહારાજ છે એમની પાસે કોઈ ફાઇનાન્સ સ્ટેબલ નથી

તો એમને મને ધીરે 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 ભેળવી આ બાબતે અને એમાંથી મને એમને એ કર્યું માઈન્ડ એમના કોઈ પરિવારમાં છે જ નહીં ના ના એમના પરિવારમાં કોઈ છે જ નહીં એકચ્યુલી ગુજરાતમાં તો બે મહિના જેવું રહ્યા છીએ વડોદરામાં અને એના પહેલા અમે લોકો મુંબઈ અને ઉત્તરાખંડ માં વધારે રહેલા રેન્ટ પર રહેતા આશ્રમમાં પણ ત્યાં રહેલા એ બધા તો કરેલું છે સવાલ એ છે મૂળ સવાલ એ છે કે કોઈ સાધુ હોય તેના પર વિશ્વાસ તમે કેવી રીતે કરો વિશ્વાસ તો હવે એવી રીતે કર્યો કે કઈ મને ખબર જ નથી પડતી કે મારે શું કરવું જોઈએ એટલે તમને એવું લાગે છે કે તમારી પર કોઈ ફેરિયા કરી હોય તમે કહે છે તો હા એવું થઈ શકે બની શકતી કોશિશ તો એ જ છે કારણ કે નાગા સાધુ છે તો આવી રીતે બ્લેક મેજિક કરી શકે છે એ વ્યક્તિ અને એવી રીતે જ એવું થયું છે જબરજસ્તી કરી હોય એવું તો કઈ નહીં એવું જબરજસ્તી તો એવું કઈ નથી બટ આજે તમે તમારી ઈચ્છાથી સાથ સંબંધ રાખ્યો હતો હા એટલે ઈચ્છા એટલે એવી કે બંનેની સમજોતી હતી પછી એ વ્યક્તિ મને એવું કહીને નીકળ્યા અહીંયાથી કે ત્યાં આગળ જૂના અખાડાની અંદર એકચ્યુઅલી મારી પાસેથી પચાસ હજાર પહેલે નહીં તો બીકાનેર ગયા હતા અને એના પછી એ ત્યાંથી ડાયરેક્ટ ભગવા બેરીને પાછા એમના ગુરુ સાથે થઈ ગયા બ્લેક મેજિક જેવી વિધિ ને એવી તેવી બધી ઘણી થયેલી છે

અને એ લોકો મને ન્યાય આપવામાં મારી મદદરૂપ કરે છે એ જસ્ટ પોલિટિક્સ છે ને એને કોઈ લેવા દેવા નથી મને

એમના એ શિષ્ય છે અવારનવાર ઇન્સ્ટાગ્રામ ની ઉપર એ વ્યક્તિ એમની સાથે ફોટો વિડિયો મૂકતો હોય છે ગોવિંદ ભરિયો હજાર ફરિયાદ મારા ન્યાય માટે અને જે મારી બદનામી થઈ અને જે મારા આત્મવિશ્વાસની ઠેસ પહોંચી છે એ બાબતની પૈસા તો આજે છે ને કાલે નથી હું પોતે કમાઈ શકું છો એને સજા થવી જોઈએ એના ભગવા ઉતરવા જોઈએ અને બનતી કોશિશમાં એને અહીંયા આગળ

કે કે આ કરીએ તો મને આટલા પૈસા મોકલો આ વિધિ કરી આપીશ તમને તે વિધિ કરી આપીશ એ તદ્દન ખોટી વસ્તુ છે બ્લેક મેજિક ને આપણું માઇન્ડ વોશ કરવા માટે કરેલું હોય છે એનાથી એ લોકો ઉપર વિશ્વાસ કરવો નહીં મારી સાથે જે